હા, લાઈટમાં
નમસ્કાર મિત્રો, પેરના ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ માતર ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહે દારૂના અડ્ડા ઉપર કરી રેડ. લીંબાસી ખાતે આવેલા પેટ્રોલ પંપ નજીક મો- મોહસિન અ- અને જય પટેલના દારૂના અડ્ડા ઉપર બોલાવ્યો સપાટો. Limbasi Tarapur road, Shreeji arcade road touch ચાલી રહ્યો હતો દારૂનો વ્યવહાર. સ્થળ ઉપર બિયર, વિસ્કી અને અનેક બોટલોને પકડી લીધી. લીંબાસી પોલીસને ફોન કરી સ્થળ ઉપર બોલાવ્યા. સોશિયલ મીડિયામાં પોસ્ટના હવાલાથી પોલીસ કર્મીઓને તટડાવ્યા. બે વખત પોસ્ટ મૂકી હોવા છતાં ભરણના ભારમાં પોલીસ ઊંઘતી રહી અને કેસરીસિંહે કરી નાખી રેડ. કેસરીસિંહ પોસ્ટ મૂકી છતાં સ્થળ ઉપર કોઈ તપાસ કરતા નહીં ગયાનો પોલીસ ઉપર કર્યાનો આક્ષેપ. મહિલા પીએસઆઈએ દારૂનો વિચારના અને બિયરના જથ્થાઓ સોંપી કાર્યવાહી કરવાનું જણાવ્યું. રિપોર્ટ રવિ સાધુ, લીંબાસી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
મારી બાજુ આવતો રહે. એ પેલા લઈને. ના ના, વાંધો નહીં, વાંધો નહીં. આવે છે, આવે છે, બંને સાથે છે ને. હવે આવી ફર. અરે બેન, ના રાખો. ના ના, ઊભા રહો ભાઈ, તમારા માટે તો એ. હમ. હમ.